વડોદરામાં ગુજરાત રિફાઇનરીની સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી, પોલીસ તપાસ શરૂ. વડોદરામાં ગુજરાત રિફાઇનરીની સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી, પોલીસ તપાસ શરૂ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બોમ્બથી સરકારી કે ખાનગી સંસ્થાઓને ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલ મળી રહ્યા છે. આ વચ્ચે વડોદરાના ચોવીસ જૂના રિફાઇનરી સીબીએસઈ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલ મળ્યો હતો. નોંધનીય બાબત એ છે કે સતત બીજા દિવસે આવી ઘટના સામે આવી છે. પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે સ્કૂલમાં સઘન તપાસ શરૂ કરી છે. રિફાઇનરી સીબીએસઈ સ્કૂલના આચાર્યને ઈમેલ દ્વારા ધમકી મળી કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે, જે ફાટશે. આ મેલ મળતાની સાથે સ્કૂલે વિદ્યાર્થીઓને ઘરે મોકલી દીધા. Jawaharnagar police bomb squad, dog squad અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી સર્ચ ઓપરેશન શરૂ કર્યું. સીઆઈએસએફના જવાનોએ પણ રિફાઇનરીની વિસ્તારની સુરક્ષા માટે તૈનાત કર્યા અને સાયબર ક્રાઇમ ટીમે મેલના આઈપી એડ્રેસની તમા તપાસ શરૂ કરી. આ ધમકીથી વાલીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. ધમકી મળતાની સાથે જ સ્કૂલે તાત્કાલિક તમામ વિદ્યાર્થીઓને રજા આપી દીધી. બોમ્બની ધમકી મળતાની સાથે શાળા ખાલી કરાવી હતી. આ સમાચાર મળતા વાલીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ સાથે વાલીઓએ ઘટના પર કડક કાર્યવાહીની માંગ પણ કરી હતી.
રિફાઇનરીની જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એમાં મેલ આવેલો છે બોમ્બ થ્રેટનો, ઉમર ફારૂકના નામથી આવેલો છે, જે કાલ નવરચનાના પેલા સ્કૂલમાં આવેલો હતો એ જ પ્રકારનો મેલ છે. એ એને તહેત લોકલ પોલીસ હાજર છે, એસીપી ડીસીપી પણ પહોંચી ગયા છે અને એસઓજીની ટીમ, ક્રાઇમની ટીમ, બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડની ટીમ દ્વારા ઇન્ટેન્સ સર્ચ કરવામાં આવ્યું છે. હાલ સુધી કોઈ એવું બરામદ થયેલું નથી અને મેલ ક્યાંથી આવેલો છે, કોણ કરી રહ્યું છે અને આવા કેટલા મેલ અને માત્ર બરોડામાં જ થઈ રહ્યા છે કે કેમ, એની તમામ તપાસ કરવામાં આવશે. સાયબરની ટીમ પણ આ બાબતે તપાસ કરશે.
આ મેલ ક્યાંથી આવે છે, કોઈ જાણકારી આવે છે?
ના, હાલ સુધી કંઈ જાણ થયેલો નથી.
કયા નામથી મોકલો છે મેલ?
ઉમર ફારૂકના નામથી મોકલેલો છે.
આ મેલ જ્યારે આવ્યો હતો ત્યારે શાળામાં બાળકો હતા કે?
આ બાળકો હતા, ત્રણસો ને પંચોતેર જેટલા બાળકો હતા. બાળકો બાળકોને ઇવેક્યુએટ કરી અને તરત જ બીજા ડેસ્ટિનેશન પર લઈ જઈને એના પેરેન્ટ્સને સોંપી દેવામાં આવે છે. તેત્રીસ કે પાંત્રીસ જેટલા સ્ટાફ મેમ્બર્સ હતા, ગાર્ડ બી હતા, એ બધાને ઇવેક્યુએટ કરીને તરત જ જગ્યા ઇવેક્યુએટ કરવામાં આવેલી હતી.
મેડમ, આવી ઘટનાની જાણ થતાં કયા કયા પોલીસ ડિપાર્ટમેન્ટ હાજર થઈ ગયું છે?
શું?
અહીંયા આગળ કોણ કોણ હાજર થઈ ગયું છે?
હા, તરત જ લોકલ આમની જે સીઆઈએસએફની ટીમ છે, એમના જે ગાર્ડ અને એમના ઓફિસર્સ છે એ પણ તમામ હાજર છે. લોકલ પોલીસ તમામ હાજર છે, એસઓજીની ટીમ હાજર છે, બીડીડીએસની ટીમ હાજર છે અને ડોગ સ્કોડ બી હાજર છે, ક્રાઇમની ટીમ પણ હાજર છે.